Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર અરુણા મકવાણા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તમારા એમએના અભ્યાસક્રમમાં એમજીટી એકસો ચારના બ્લોક નંબર ચાર અને એકમ નંબર ચાર અંતર્ગત આવતા ગુજરાતીસાહિત્યમાં અનુવાદ પ્રવૃત્તિ એ વિષય પર આપણે ચર્ચા કરી રહ્યા છીએ. કોઈ પણ વિષયની સમજૂતી મેળવવી હોય તો તેને શરૂઆતથી જ સમજવો પડે. તો આજનો લેક્ચર જોતા પહેલાં આ પહેલાંનો લેક્ચર તમારે જોઈ લેવો. તો ચાલો શરૂ કરીએ. ભાષા એ પ્રત્યાયનનું સૌથી શક્તિશાળી સાધન છે, જે વિચારોને પ્રગટ કરવાનું કાર્ય કરે છે. ગયા લેક્ચરમાં આપણે જોયું કે અનુવાદ એટલે ભાષાંતર, રૂપાંતર, કહેલું ફરીથી કહેવું, કોઈ અન્ય ભાષાની વાત આપણી ભાષામાં રજૂ કરવી જેથી એ વાત આપણને સમજાય, અથવા આપણી ભાષાની વાત કોઈ અન્ય ભાષામાં રજૂ કરીને કહેવી જેથી આપણી વાત અન્યને સમજાય. આપણે ત્યાં દર વર્ષે ત્રીસ સપ્ટેમ્બરે આંતરરાષ્ટ્રીય અનુવાદ દિવસ પણ મનાવવામાં આવે છે. મધ્યકાળમાં વૈદિક, પૌરાણિક, ધાર્મિક સાહિત્યને ગુજરાતીમાં ઉતારવાની પ્રવૃત્તિ ખૂબ જ પ્રબળ માત્રામાં જોવા મળે છે. રામાયણ, મહાભારત, પુરાણો, ભાગવતના સ્કંદો, ભાગવત ગીતા, માર્કંડેય પુરાણ, શિવપુરાણ, ગીતા ગોવિંદ, ગંગા લહેરી, શિવ મહિમ્ન સ્ત્રોત, ચાણક્ય નીતિ આ બધાના અનુવાદો થયા છે. ભાલણે આપેલા કાદંબરીએ પણ એક સારા અનુવાદ જ છે. એ સિવાય વાગ્ભટ્ટાલંકાર, વિદગ્ધ મુખ મંડન જેવા અલંકાર ગ્રંથોનો ગદ્યાનુવાદ થયા છે. મધ્યકાળમાં ગુજરાતમાં મુસ્લિમ શાસન હતું, તેથી ઉર્દુ, અરબી, ફારસી સાહિત્યમાંથી બહુ ઓછી કૃતિ ગુજરાતી સાહિત્યમાં અનુવાદ થયેલી જોવા મળે છે. કવિ નશરવાનજીએ ફારસી તેમજ અરેબિકમાંથી અરેબિયન નાઇટ્સનો વાર્તા સ્વરૂપે ગુજરાતીમાં અનુવાદ કર્યો છે. ઉર્દુ ભાષાના પ્રસિદ્ધ કવિ અમીર ખુસરોના ફારસી કાવ્ય ખયાલાતે ખુસરવીનો અનુવાદ ખૂબ સરળતાથી થયેલો જોવા મળે છે.
પારસી અને ખ્રિસ્તીઓએ પણ કેટલાક ધાર્મિક પુસ્તકોના અનુવાદો આપણને આપ્યા છે. નગીનદાસ પારેખે બાઇબલનો અનુવાદ આપેલ છે. તેમના આ અનુવાદની એક વિશેષતા એ છે કે તેમના કેટલાક ઉર્મિમય ખંડો જેવા કે Book of Job, Song of Solomon, સામ્સના અનુવાદો નિરંજન ભગત, ચંદ્રકાંત શેઠ, યોસેફ મેકવાન પાસે એમણે કરાવ્યા છે. સંસ્કૃત કૃતિઓના ગુજરાતીમાં અનુવાદ પણ થયા છે, જે આપણે જોઈએ, અને પ્રાકૃતના પણ થયેલા જોવા મળે છે. પ્રાકૃત અપભ્રંશ સંસ્કૃતમાંથી હરિવલ્લભ ભાયાણી જેવા કાવ્યજ્ઞ પાસેથી અનુવાદો મળ્યા છે આપણને, જેમાં ગાથા માધુરી, મુક્તમંજરી વગેરે નોંધપાત્ર છે. ઉમાશંકર જોશી ઈશાવાસ્ય ઉપનિષદનો ગુજરાતીમાં વૈદિક છંદો લઈને જાળવી રાખીને પદ્યમાં અનુવાદ આપે છે આપણને. સંસ્કૃત એ આપણી પ્રાચીન, સૌથી પ્રાચીન ભાષા છે, જેનું આપણને સૌને ગૌરવ છે. સુધારક યુગના પ્રથમ વિવેચક નવલરામ પંડ્યાએ કવિ કાલિદાસના મેઘદૂતનો મેઘછંદ પ્રયોજીને અને મેઘદૂત નામે ભાષાંતર કર્યું છે. ઝવેરીલાલ ઉમિયાશંકર યાજ્ઞિકે મનુસ્મૃતિ તેમજ શાકુંતલનું ભાષાંતર આપ્યું છે. આ જ સમયમાં કવિ કાલિદાસના અભિજ્ઞાન શાકુંતલમ રચનાનો મૂળ અભિજ્ઞાન શાકુંતલ રચનાનો મૂળ મરાઠી અનુવાદ કે કરેલા અનુવાદ પરથી અભિજ્ઞાન શાકુંતલ નામે અઢારસો ને સડસઠમાં દલપતરામ ખખ્ખરે ભાષાંતર છપાવ્યું છે. રણછોડભાઈ ઉદયરામ દવેએ વિક્રમોર્વશી ત્રોટકનો અનુવાદ આપ્યો છે અને આ અનુવાદ દ્વારા માલવિકાગ્નિમિત્ર નાટક મળે છે આપણને. રેવાઘર ભટ્ટ દ્વારા રઘુવંશનો અનુવાદ મળે છે. બળવંતરાય જુન્નરકર પાસેથી મેઘદૂતનો અનુવાદ મળે છે. મણિલાલ દ્વિવેદી પાસેથી માલતી માધવનો અનુવાદ મળે છે. મગનલાલ વખતચંદ શેઠે મનુસ્મૃતિ અને શાકુંતલના ભાષાંતરો આપણને આપ્યા છે. રણછોડભાઈ ઉદયરામ દવેએ પાસેથી લઘુ સિદ્ધાંત કૌમુદી તેમજ ગુજરાતી હિતોપદેશ એ સંસ્કૃતમાંથી ગુજરાતીમાં અનુવાદ કરેલા ગ્રંથો છે. હરિહર્ષદ ધ્રુવ અમરુ શતકના શ્લોકોના અનુવાદ એમણે આપ્યા છે. જગન્નાથ કૃત ભામિની વિલાસનો પણ અનુવાદ થયો છે. પ્રાણજીવન હરિહર શાસ્ત્રીએ કવિ દંડીકૃત દશકુમાર ચરિતનો અનુવાદ આપણને આપ્યો છે.
રણછોડરામ ઉદયરામ દવેએ શાંગદેવ રચિત વિવેચન ગ્રંથ નાટ્ય પ્રકાશનો અનુવાદ કર્યો છે. વિશાખાદત્તના નાટક મુદ્રા રાક્ષસ પરથી કેશવ હર્ષદ ધ્રુવે મેળની મુદ્રિકા કિંવા મુદ્રા રાક્ષસ નામે અનુવાદ આપ્યો છે. મહાશંકર લલ્લુભાઈ ભટ્ટે કાલિદાસના મેઘદૂતનો અનુવાદ આપણને આપ્યો છે. તો આવી રીતે કવિ ભર્તુહરિના નીતિ શતક, શૃંગાર શતક, વૈરાગ્ય શતક, વિજ્ઞાન શતકનું કોઈ અજ્ઞાત કવિએ ભાષાંતર કર્યું છે. પંડિત વિષ્ણુ શર્મા રચિત પંચતંત્રનો અજ્ઞાત કવિ દ્વારા અનુવાદ કરાયો છે, જેના કારણે આપણે પંચતંત્રની વાર્તાઓ આજે પણ વાંચી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ, એના અનુવાદ દ્વારા આપણે સમજી શકીએ છીએ. કવિ નાહનાલાલે કાલિદાસના અભિજ્ઞાન શાકુંતલ પરથી શકુંતલાનું સંભારણું નામે અનુવાદ આપ્યો છે. કવિ ભર્તુહરિકૃત નીતિ શતકનો શ્રી ગિરિધર શર્માએ નીતિ શતક નામે અનુવાદ કર્યો છે. કવિ કાલિદાસ કૃત અભિજ્ઞાન શાકુંતલમ નાટકનો મનસુખલાલ ઝવેરીએ ઓગણીસો ને અઠ્યાવીસમાં સ્મૃતિભ્રંશ અથવા શાપિત શકુંતલા શીર્ષકથી અનુવાદ આપ્યો છે. કવિ ઉમાશંકર જોશીએ અભિજ્ઞાન શાકુંતલ અને ઉત્તરામચરિતના અનુવાદો આપ્યા છે. આવા તો અનેક અનુવાદો થયેલા આપણને જોવા મળે છે, જે તમારા અભ્યાસક્રમમાં આપેલા છે, જે વિસ્તારથી તમારે વાંચવાના છે. તો હવે જોઈએ આપણે પ્રાકૃત કૃતિઓના અનુવાદ કેવા થયા છે. પ્રાકૃત ભાષાની જે કૃતિઓ હતી એના પણ અનુવાદો જોવા મળે છે આપણે ત્યાં. ગુજરાતી ભાષાના અભ્યાસુઓએ સંસ્કૃત ગ્રંથોના ગુજરાતીમાં અનુવાદો આપેલા છે, તેવી રીતે પ્રાકૃત અને અપભ્રંશ ભાષામાં પણ અનુવાદો આપ્યા છે. ભોગીલાલ સાંડેસરાએ પ્રાકૃત ભાષામાં રચેલા સંઘદાસ ગણીકૃત વસુદે હિંડી શીર્ષકથી ઓગણીસો ને છેતાલીસમાં ગુજરાતી અનુવાદ આપ્યો છે. હરિવલ્લભ ભાયાણીએ તો સંસ્કૃત, પ્રાકૃત, અપભ્રંશ, અર્ધમાગધી, પાલી અને અંગ્રેજી ભાષાની કૃતિઓને આધારે વિશદ, સરળ અને યોગ્ય અનુવાદો આપણને આપ્યા છે. જાતક કથાઓના પણ અનુવાદો થયા છે. જાતક કથાઓ એટલે કે બુદ્ધના પૂર્વજન્મની જે કથાઓ છે એને જાતક કથાઓ કહેવાય છે, જેનો અનુવાદ જાતક કથા મંજુષા મૂળ પાલી ભાષા પરથી અનુવાદ કરાયેલો છે એનો.
હરિવલ્લભ ભાયાણીએ ગાથા મુક્તકો, દોહાઓ, સુભાષિતો, પદ્યાનુવાદો આપ્યા છે આ બધાના. સુભાષિત, રત્નકોશ, લીલાવય, હરિવંશ પુરાણ, ગાથા, સપ્તશતી, સ્વયંભૂછંદ, કાદંબરી, ધ્વન્યાલોક, કાવ્યપ્રકાશ, મૃચ્છકટિક, પૌમ ચરિયુ જેવી બાણ, ભાલણ, ભવભૂતિ, મમ્મટ, ભર્તુહરિ, મૈત્રેય વરુણી, વિશિષ્ટ, કુશિક, સૌભર, અનિલ, વાત્સ્યાયન, સત્યસવા, આત્રેય, ગૌતમ, રાહુગણ અને સાતવાહન, શાલિવાહન જેવા કવિઓની કૃતિઓનું ગુજરાતીમાં અનુવાદ જોવા મળે છે. હવે જોઈએ આપણે સુધારક યુગમાં કેવા કેવા અનુવાદો થયા એ વિશે માહિતી મેળવીએ. ગુજરાત વર્નાક્યુલર સોસાયટી, પારબત સાહિત્ય સભા, મુંબઈની લિટરરી સોસાયટી જેવી સંસ્થાઓ તેમજ ગનયાન પ્રસારક મંડળ, અન્યોન્ય બુદ્ધદયવર્ધક સભા જેવી મંડળીઓ અને ગુજરાત શાળાપત્ર, બુદ્ધિપ્રકાશ જેવા સામયિકોએ અનુવાદની પ્રવૃત્તિઓને પોષવાનું કાર્ય કર્યું છે. હંસા મહેતાએ વાલ્મીકીના રામાયણના કાંડોનો સમશ્લોકી અનુવાદ આપ્યો છે. ચતુરભાઈ ગોવિંદભાઈ પટેલે રઘુવંશના ભાષાંતરો આપ્યા છે આપણને. મણિલાલ દ્વિવેદીએ ભવભૂતિના ત્રણ નાટકો માલતી માધવ, ઉત્તરામચરિત, મહાવીર ચરિત તથા શ્રીમદ ભાગવત ગીતા, રામગીતા, હનુમાન નાટક વગેરેના ગુજરાતીમાં અનુવાદ એટલે કે રૂપાંતરો આપણને આપ્યા છે. ભારતીય ભાષાઓની કૃતિઓના ગુજરાતી અનુવાદો પણ થયેલા જોવા મળે છે આપણે ત્યાં. અંગ્રેજી કેળવણીનો પ્રભાવ એટલે કે ખૂબ મોટો પ્રભાવ આપણે ત્યાં જોવા મળે છે, જેમાં નર્મદ, દલપતરામ, રણછોડદાસ ઝવેરી, ભોગીલાલ, પ્રાણવલ્લભદાસ, નંદશંકર તુળજાશંકર મહેતા વગેરેએ અંગ્રેજીમાંથી અનુવાદો કર્યા. ભારતની અન્ય ભાષાઓ જેવી કે બંગાળી, મરાઠી, હિન્દી, મલયાલમ, કન્નડ, ઉડિયા, પંજાબી, ઉર્દુ વગેરે ભગીની ભાષાઓના અનુવાદો પણ આપણી ગુજરાતી ભાષાને સમૃદ્ધ કરતા રહ્યા છે. બંગાળી ભાષાના અનુવાદો આપણે ત્યાં વિશેષ થયા છે. રવિન્દ્રનાથ ટાગોર અને શરદચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા જેવા મહાન ભારતીય સાહિત્યકારોનો પ્રભાવ ભારતની અનેક ભાષાઓ પર પડ્યો છે અને ગુજરાતી સાહિત્યમાં પણ તે પ્રભાવ આપણને જોવા મળે છે. તો જોઈએ બંગાળી ભાષાની કૃતિઓના અનુવાદો ગુજરાતીમાં જે થયા છે એના વિશે માહિતી મેળવીએ.
જુઓ, મૂળ બંગાળી નવલકથા ગંગા ગોવિંદ સિંહ અથવા તો વોરન હેસ્ટિંગ્સનો જમણો હાથ એ નારાયણ હેમચંદ્રએ અઢારસો ને સિત્યાસીમાં કર્યો એનો અનુવાદ. એ સિવાય ચંદ્રશેખર મુખોપાધ્યાયના ગદ્ય કાવ્ય ઉભરાઈ જતો પ્રેમ, શ્રી ચિરંજીવ શર્મા રચિત જીવન ચરિત્રનો અનુવાદ, બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય રચિત મૃણાલિનીનો એ જ શીર્ષકથી અનુવાદ એ આપે છે. બળવંતરાય મહાદેવરામ મહેતા શ્રી દેવી પ્રજા રાય ચૌધરી કૃત સંન્યાસી નવલકથાનો અનુવાદ અઢારસો અઠ્યાસીમાં આપે છે. નારાયણ હેમચંદ્ર પંડિત ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર કૃત સીતા વનવાસનો અનુવાદ સીતા વનવાસ ખંડ ત્રણ નામે અનુવાદ એ આપે છે. કૃષ્ણરાવ ભોળાનાથ વિરાજ મોહન કૃતિનો અનુવાદ આપે છે. નારાયણ વિસનજી ઠક્કર બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય રચિત આનંદ મઠનો આનંદાશ્રમ નામે અનુવાદ આપણને આપે છે. શંકર હીરાશંકર ત્રિપાઠી રવિન્દ્રનાથ ટાગોરની જે ચોખેરબાલી નવલકથા છે એનો ચોખેરબાલી એટલે આંખની કણી એ નામે અનુવાદ એમણે કર્યો છે એનો. માણેકલાલ બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની યુગલાંગુર્ય નવલકથાનો મુદ્રિકાધ્યય નામે અનુવાદ એ આપે છે. વ્રજલાલ જાદવજી ઠાકર રવિન્દ્રનાથ ટાગોરની નવલકથા રાજનંદીનો રાજનંદિની યાને હૃદય ત્રિપુટી નામે અનુવાદ આપે છે. મણિલાલ હ દેસાઈ રવિન્દ્રનાથ ટાગોરની આત્મકથા જીવન સ્મૃતિનો અનુવાદ કવિ ટાગોરની જીવન સ્મૃતિ એવા નામે આપે છે. મહારાણી શ્રી નંદકુંવરબા રવિન્દ્રનાથની ગીતાંજલિનો અનુવાદ આપે છે. ધનશંકર ત્રિપાઠી રવિન્દ્રનાથની નવલકથા નૌકા ડૂબીનો અનુવાદ ડૂબતું વાહણ કિંવા પવિત્રતાની પ્રસાદી એવા નામે આપણને અનુવાદ એ આપે છે. તેમણે રવિન્દ્રનાથની વાર્તાઓના પણ ઘણા બધા અનુવાદો આપ્યા છે. મહાદેવભાઈ હરિભાઈ દેસાઈ શરદ બાબુની ત્રણ વાર્તાઓ નામે અનુવાદ આપણને આપે છે. શ્રીકાંત આંબાલાલ ત્રિવેદી શરદ બાબુની નાની મોટી ઓગણત્રીસ નવલકથાઓનો અનુવાદ આપણને આપે છે. ટાગોરની ગોરા ભાગ એક બે અને ચોખેર બાલીના અનુવાદો રમણલાલ પીતાંબર સોની આપણને આપે છે, જે એ સમયના ઉત્તમ અનુવાદક છે.
ગુજરાતી સાહિત્યમાં અનુવાદ ક્ષેત્રે નામના ધરાવનાર નગીનદાસ પારેખ, જેમણે રવિન્દ્રનાથ ટાગોરની ગીતાંજલિ અને બીજા કાવ્યો સતી એકોતેર રાતી, ગીત પંચસતી, પ્રાંતિક રત્નકણિકા આ બધાના અનુવાદો તેમણે આપ્યા છે. શરદચંદ્ર ચટ્ટોપાધ્યાયની પરિણીતા, ચંદ્રનાથ પલ્લી સમાજ, મૈત્રેયી દેવીકૃત ન હન્યતે વગેરેનો અનુવાદ પણ નગીનદાસ પારેખ પાસેથી આપણને મળે છે. આ સિવાય પણ હિન્દી, મરાઠી, તેલુગુ, અસમિયા, કન્નડ, મલયાલમ, તમિલ, પંજાબી, ઉર્દુ, સિંધી, પારસી, વિદેશી કૃતિઓના અનુવાદો ગુજરાતી સાહિત્યમાં થયા છે. આ ઉપરાંત ગુજરાતી ભાષાની કૃતિઓના અનુવાદો પણ અન્ય ભાષાઓમાં થયેલા આપણને જોવા મળે છે. તમારા અભ્યાસક્રમમાં આ દરેક ભાષાની કૃતિઓના અનુવાદો વિશે વિસ્તારથી માહિતી આપવામાં આવી છે, જે તમારે વાંચવાની છે અને પરીક્ષાલક્ષી તૈયારીઓ કરવાની છે. પરીક્ષાલક્ષી તૈયારીઓ માટેની શુભકામનાઓ સાથે આપણે ફરી મળીશું.
स्वाध्यायः परमं तपः।